સુરત શહેરની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સંચાલકો દ્વારા આગામી પરીક્ષાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે પરીક્ષામાં ગેરરીતિ અટકાવવા માટે મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા છે. જેમાં વાર્ષિક પરીક્ષા દરમિયાન ઉત્તરવહીમાં ચલણી નોટો મૂકવી, માઇક્રો ઝેરોક્સ કોપીથી કોપી કરવી, ઉત્તરવહીમાં બીભત્સ લખાણ લખવું, અપશબ્દો લખવા વગેરે સહિતના અનેક મુદ્દાઓને લઈને જુદી જુદી પેનલ્ટીની રકમ જાહેર કરવામાં આવી છે. પરીક્ષાર્થી ઉત્તરવહીમાં ચલણી નોટ મૂકશે તો તેને રૂપિયા પચીસોની પેનલ્ટી ફટકારવામાં આવશે તથા છ મહિના સુધી આવી પ્રવૃત્તિ કરનાર વિદ્યાર્થીને કોઈપણ પરીક્ષામાં બેસવા દેવાશે નહીં. પરીક્ષા દરમિયાન કાપલી કે માઇક્રો ઝેરોક્સ સહિતનું કોઈપણ લખાણ વિદ્યાર્થી પાસેથી મળી આવશે તો તેને પાંચસો રૂપિયા પેનલ્ટી કરાશે. તે સાથે પૂરક પરીક્ષામાં તેને બેસવા નહીં દેવામાં આવે. આ ઉપરાંત યુનિવર્સિટીના તાબામાં આવતા તમામ પરીક્ષા કેન્દ્રના તમામ બ્લોકમાં અને સ્ટ્રોંગ રૂમમાં કેમેરા લગાવવામાં આવશે, જે પરીક્ષા દરમિયાન ફરજિયાત ચાલુ રાખવા પડશે. જો કોલેજ દ્વારા આવું નહીં કરવામાં આવે તો તાત્કાલિક પરીક્ષા કેન્દ્રને રદ કરી દેવાશે. તેની સાથે સાથે વિદ્યાર્થીઓ સામે પણ કડક પગલાં પણ ભરવામાં આવશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.